પાણી વાળવાનું છે, જવા દે મને તો જલ્દી. આ ગલ્લો આવ્યો, મસાલા લેતો જવા દે, નકર રાતે શું કરે છે? હા સર, મસાલા આપો.
ભાઈ આપ બોલો.
ઉમિયાના આલો ને.
મુનિયા ના
હા,
કેટલા આપવાના?
ત્યારે પણ
પૈસા ખુલ્લા આપો પેલા.
પોચોરા આપો ને, એ નહીં ખાતો હું.
પોચવાળા તો નહીં, પોચવાળા દસ વાળા જ પડ્યા છે બધા.
અરે તમે લોચા મારે યાર. હાલો, દસ વાળા બે આપો તો મેં કોઈક એડજસ્ટમેન્ટ કરીશું.
તો સિગરેટ બિગરેટ લઈ લો ચાર.
ના ના, બે આલો ને, દસ વાળા ખાલી.
ખુલ્લા આપો કે વીસ રૂપિયા યાર?
નહીં ખુલ્લા યાર,
એટલે હશે જુઓ કે
નહીં યાર, ખુલ્લા નહીં, એવું કરશું કયો?
નહીં યાર, તા ખુલ્લા મારા જોડે, તમારા જોડે હશે, જોઈ લો.
નહીં યાર.
એટલે આ લોચો વગશે યાર, ખુલ્લા નહીં યાર.
અરે એમ કરો ને, અમે થોડે રહીને આપતું જવું, આવું પાછો હું.
સારું
હા, હવે મોડું થઈ ગયું, જલ્દી જવા દઈશું. તમારે લાઈટ આવી જાય ને તો લોચા વાગશે મારે તો. હા, ખેતર પકવા દે જલ્દી.
લે આવો આવો, બેહો.
એ કાળુબા,
એ કાળુ ભાવ,
હા ભાઈ,
આવો આવો.
એ
બોલો, કેવું? હા,
એ આવો આવો, બેહો
આવો આવો આવો, બેહો બેહો.
અલે ભાઈ, પોની
બેહો.
એટલે આવો કે પાંચ મિનિટ યાર, પણ આવો આવો યાર, આવો.
વાળવાનું મોડું થાય. અલે ભાઈ, લાઈટ આવે ભેગી મારે.
આવો આવો, થોડી વાર બેહો, તાપો, થોડા ઠરી ગયા છો ઠંડીના.
આ હાથ બાત હાથ બાત તપાડો યાર,
હાથ બાથ તપાડો થોડા,
હાથ બાત તપાડો. ઠંડી બંડી પડે ભાઈ, હાથ બાત તપાડજો.
ઠંડી પડે છે એમ.
બોલો બોલો, કેવું ચાલે? શાંતિ?
મજા મજા યાર.
બસ શાંતિ છે, આ જો ને તાપણી કરીને બેઠા છીએ.
તમારે પણ આવા શિયાળાનું જ પાણી વાળવાનું ઉપડ્યું
અરે અહીંયા શું કરે, લાઈટ રાતની એટલે ભાઈ.
રાતની લાઈટ છે?
ઓહો,
કેટલા વાગે આવે છે?
દસ વાગે પણ થોડી નેક ફરવાની ને જઈને.
દસ વાગે આવે. હા હા.
અને દાડા ઉજાવું જ વાળવાનું પાછું.
હા,
નવરંગ તો શું કરવાનું?
નહીં નવરા તો એટલે પોણી વાળવાની જતા અમે.
હા તો પાણી વાળવા તો યાર નવરા નવરા ના કહેવાય, પાણી વાળવા જાય
પાણી વાળી તો બસ પાછા જતા રહે.
હા,
બરોબર. તાર
રાતે બીક નહીં લાગતી?
બીક બીક નહીં લાગતી
હા હવે
દીવાની દીવાની તો વાત કરશો જ નહીં તમે, લગી રહી
રાતે?
ના હોય.
શું વાત કર?
તાન. બીકની તો વાત છે જ નહીં આપણા જોડમાં.
આ આ ના આમ તો ચૂડવેલ બુડવેલ આવે નહીં બી આવવાનું.
એ તો ખિસ્સોમાં લઈ ફરું.
શું વાત કરો?
હું વાત કરો યાર તમે તાન.
ખીચોમ લઈને ફરો. વાહ વાહ, હું તો જબર બીવું હું એ.
અલ્યા હું તો બહુ જબ્બર બીયું યાર,
ના ના, એ બધી બીક બીક આપણને ના લાગે યાર.
આપણે તો બીક લાગે ભાઈ.
બીવાની તો વાત જ નહીં, જન્મથી નહીં બીયો.
હા તારે આવ્યો ને હું દુકાને અરુણલાલ મેકવા આવશે ઘરે. અલ્યા ઓણે તો ફેંકવાનું ચાલુ કરી દીધું. આ કાળુનો વિશ્વ ના લાવતો પાછો, ફેંકું એક નંબરનો ફેંકું હ,
ખબર હે તો મને,
વિશ્વ ના લાવતો
રાતે મોતરો ઉઠતો નહીં.
એવું.
હા
આ તો બહુ બી પાછો ફેંકું છે.
હા, આપણો કોઈની બીક ના લાગે યાર.
હા, નહીં લાગતી.
ભૂત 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 ભૂતની તો કોઈને લાગી જ નહીં બીક.
અલ્યા તમને ખબર આ પેલો મોહણીયો વાળો પેપડો નહીં મોટો, એ જનરે હે યાર, દોઈન દાદુ ભાઈ.
હા, એવા ઝંડો તો હું બાટલામાં પૂરી કુવામાં નાખી આવું.
અલ્યા રહેવા દો, અને એ જનરે હે. મને બીવરાયો તો યાર, મને બીવરાયો તો
એટલે તમને ખબર જ નહીં યાર.
હું તો
લ્યા.
અલે હું
ડાયરેક્ટર નહીં.
અલે આ યાર, તમને ખબર જ નહીં, બાવીસ વર્ષથી ખેતી કરું હું.
તો બાઈક
એટલે ના ત્યાં નહીં મોને
ના મોને આ.
અલે
અલ્યા
અમારું ગઈ
બીવાની પણ મોનવાની વાત જ આવતી નહીં, આમાં બીતો નહીં એટલે પછી હું યાર જફા કરવાની.
અલ્યા કાળુભા, મારી વાત તો સાંભળો.
હા
અલ્યા
આપણે હું એક દાડો બાઈક લઈને જતો હતો ને, તો મારે ચેડે બાઈક ઉપર બી આવી ગયો તો યાર, અને મને તો બીવરાયો તો.
હા, અલે તમે બધા તમે બીકણ એટલે તમને બધું દેખાય.
અલ્યા મારે અલ્યા મારું સાયકલનું ટાયર ફૂટ નાખ્યું તું યાર, તમે માનતા નહીં.
આપણું કોઈના બીતા જ નહીં. પેલા તો એક વસ્તુ એટલે તો આપણે બીતા જ નહીં, પેલી તો વાત એટલે જ રહે.
અલે આ રાખુપાનું તો ધોતિયું નીકળી ગયું તું.
હા
તો રાખું બા બીતા નહીં અમે.
અલે આ બુડો મારતો એક વખત ખભા પર બેસી જીધું હોય.
એટલે તમને ખબર હે કારુબા, આ મોતિયા તો પેન્ટ બગાડે તો
હા હા, એ
વાત સાચી.
જંડ વહન પડે તો.
બધું જવા દો. મારે મોડું થાય, મારે પાવર આ ભેગો હું પોણી વાળવાની આખું તને. હા
હા ને,
એ એ હારું હાચવીને જજો.
હા, બે હો એ હા, હું ને હા
અલે વાપરો તો ખરા.
કયા ખેતરમાં તો એટલે કહેતા તો હોય યાર.
જે ખેતરમાં જવાના હો કહેતા જ જો.
અરે ઉગી વાળા જવું યાર, અહીંથી બે કિલોમીટર દૂર હ.
ઉપજી વાળા એવું હો?
એવું હારું લે.
ઓહો
હારું હરખા સંભાળી પોણી વાળજો.
એ હા, તા હું નીકળું હું. એ હા, જલ્દી જવા દે ગયો, મોડું થઈ ગયું મારે તો. આ લુખાણા વાદે તો
એટલે નાથિયા તો આ કાળિયાને બીવરાવો હતો તો એનો પાવર ઉતારી નાખો, બરોબર?
ઉતારી જ નાખો. મોટી ને મોટી ફેંકતો તો પણ હું બિયાતો નથી.
આ તો આ તો હમણાં વસમાંથી આપણે જ ભૂત બનવું ચેવો નહીં બી. આ તો અત્યારે ફેંકતો હતો ને હમણાં એનો પાવર ઉતારી દઈએ આપણે, બરોબર?
હા, આજ તો જોવો છે બિયાતો નથી. એટલે આપડે પેલો વડલો આવવાની તૈયારી જ છે.
નાથિયા પેલા કાળિયાને તો નાથિયા બીવરાવો જ જો, એનો પાવર તો ઉતારી જ દઉં છું એનો.
બીવરાવો એટલે
આથી બીવરાયા વગર ના રહીએ ને.
આ વડલો આવી ગયો છે ખાલી.
વડલો આવી ગયો. આપડે આપડે વડલાના ચેડે હંતાવાનું. હ, આ વડલાના ચેડે જ હંતાઈ જઈએ.
હા, આ આ વડલા પાછળ હંતાઈ ગયો, બરોબર? પેલો કાળિયો આવે ને, કાળિયાને જોઈ વડલા પાછળ હંતાવાનું, ગોજ હંતાવું.
તમે અહીંયા હંતાઈ જો.
આટલે હું હંતાઈ ગયો, આટલે પેલા
હા
હું આટલા થઈ જાઉં.
કાળિયાને તો બીવરાવાનો જ છે લેવા.
હા.
આથી બીવડાયા વગર ના રહીએ અમે.
હા, હું મને બીવડાવતો હશે પુત્ર. બધા ખીચમ લઈ લઈને ફરવું હજુ ખબર જ નહીં હોય. હું ફોન આવ્યો? હલો,
હલો.
હું નીકળ્યું ખબર ન પડી. આ શહેર જે હોય. હલો, હા હા, નીકળી ગયો. હા, ઠેઠ પોકવા આવ્યો ખેતરમાં. હા, આવી ગયો આવી ગયો આવી ગયો. ચાલુ કરો બોર એટલી કરી હું આવ્યો. હા હા, વાંધો નહીં. સારું, નાખીને કહેતા હતા એકલો તો આવી ગયો. હા, ભૂત ભૂત રહેતું છે એવું ના હોય. હા, આ તો ખાલી ખાલી ઘેર ચાલી ખાલી મજા. તારા જવાનું તો હું ખિસ્સા લઈને ફરું તને ખબર ના તો કહી દઉં. તારા જવાનું તો હું બાટલા પૂરી રેકી દાળ નાખ્યો તો ખબર ના પડે કોઈ. હેટ હેટ, તું હું મને બીવરાવતું હશી? ઠેઠથી દાદા થઈને ફરવાનું, દાદા થઈને જ રહેવાનો. હેટ હેટ, તારા જેવું તો ડફનું માં ચોકને પેપર ભટકવાનું હાલ જ. Hat hat.
હારું આવતા તો આવી ગયો છું, પણ હારું બીક લાગવા માંડી છે હવે. નાથ્યો ને કહેતા હતા હારું વાત સાચી તો નહીં હોય. મેં બે જગ્યાએ ભૂત જોયું. હારું શું કરવા, કાઠી સાથી રાખીને જવું તો પડશે ખેતર બાજુ. હા, જે થવું એ થશે. હા, હવે ખેતર આવી ગયું છે. હવે આગળ ચોપો બોપો ખોલું અને ખેતરમાં જતો રાગે. ખરું ખુલ્લું કશું આખું. હા, એક બે જોતા આવું. હા, એથી પાણી આવ્યું લાગતું નહીં ખેતરમાં. પાણી આવે તો બે હું થોડી વાર એટલે તો આવી જશે પાણી, હવે તૈયારી છે. લે આ ગયો. આ શું આવ્યું? નાથીને કહેતા વાત સાચી તો નહીં હોય. જોપમ બોપો તેલારો છે, મારે તો વાંકવા રહું નહીં.
હા, ચેવા જોરદાર દોરાયા છે, બીવરાયા હે.
કારુભા તો ચેવા જ્યાં દે પોણીઓ છે પાછળ અડતી હતી પાછી
વાહ,
અને જે મોટી અને જે મોટી મોટી ફેંકતા
જબ્બર જ્યાં હું બુડો.
પેટ તો બગાડી જ નાખ્યો છે ઈવાને.
હતા પા,
જોરદાર દોરાયા છે હો.
કારું વાકવાય નહીં રે બુડો.
હા,
અને મોટી મોટી ફેંકી પા.
પેલો પાવરો તો બે પારીઓ આગો જો, બે પારીઓ આગળ જો છે પાવરો
પાવરો તો નાખીને એવા દોડ્યા છે ને.
આમ પા
તો.
વાહ,
આમ પા કે કે હું તો ખીજામાં ભૂત રાખું.
આ મોતિયા જોરદાર બીવરાયા છે. પેલે લેબરી જોરદાર હલાઈ એટલે આપણો જોરદાર બીવરાવાનો મેર આવી ગયો.
મન તો લાગે હવે ખેતી કરવાનું મેકી જ દે.
હા, રાતે તો પોણી વારવા તો આવશે જ નહીં.
હા.